નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. પાંચોટ ગામમાં મા મેલડીનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. પાંચોટ ગામ એક ધાર્મિક ગામ તરીકે અને સેવાકીય ગામના નામથી જાણીતું ગામ છે, જ્યાં સેવા પરમો ધર્મ છે, આ સૂત્ર ત્યાં સાર્થક કરી બતાવે છે. પાંચોટમાં મહાશક્તિમાન શ્રી રાજરાજેશ્વરી ભગવતી શ્રી મા મેલડી માતાજીનો અઢારમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. પાટોત્સવ નિમિત્તે નવચંડી હવન સાથે સાથે જાતરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મા વારાઈ માતાના મંદિરના ચોકમાં રાખેલ રમેણમાં ઇંગ્લિશ રેગડીના રોકસ્ટાર તરીકે ઓળખાતા ભુવાજી ભોલુભાઈ જાલમપુર સહિત ગુજરાતભરમાંથી અલગ અલગ જગ્યાએથી ભુવાજીઓ પધાર્યા હતા. પાંચોટ ગામ સહિત આસપાસના વિસ્તારોમાંથી આવેલા સેંકડો ભક્તોએ ભોલુ જાલમપુરના અવાજ અને સંગીતમય રમેણનો લાભ લીધો હતો. તેમજ નવચંડી હવનમાં પાંચોટ ગામ તેમજ આનંદપુરાના તેમજ બહાર ગામથી પધારેલા આસપાસના ગામડાઓના વિસ્તારમાંથી ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. સત્તર વર્ષથી રાસગરબાનું આયોજન કરતા અને જયમાડીના હુલામણા ઉપનામથી જાણીતા એવા મુખ્ય યજમાન અશોકભાઈ જાનીના કહ્યા પ્રમાણે આજુબાજુના ગામડામાંથી આવતા લોકોની મનોકામના મા મેલડીના શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા માત્રથી ભક્તોની મનોકામના પૂર્ણ થઈ જાય છે. ત્યાં આવેલા દર્શનાર્થે આવેલા ભક્તોમાં મેલડીના આગળ રડતા આવતા હોય છે અને હસતા મોઢે ત્યાંથી જાય છે તેવું ભક્તો પાસેથી જાણવા મળ્યું હતું. નવચંડી હવનની પૂર્ણાહુતિ બાદ આશરે પંદરસોથી વધુ શ્રદ્ધાળુ ભક્તોએ ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. Bureau chief Chetan Patel, Mehsana.
જે કાર્યક્રમ યોજાયો, કયા પ્રકારનો કાર્યક્રમ હતો અને આપનું નામ જણાવો.
મારું નામ અશોકકુમાર પેલાદભાઈ જાની, પાંચોટ. હું નાલંદા સ્કૂલમાં ઓગણચાલીસ વર્ષ મારી સર્વિસ હતી અને સોળ વર્ષથી આ અત્યારે અઢારમો અમે પટોત્સવ ઉજવીએ છીએ એમાં મેલડીનો. અમારી ધાબુકાની મેલડી છે અમારી પાસે. અહીંયા આવેલા વ્યક્તિ કદી ખાલી હાથે જ્યાં નહીં. અહીંયા કોઈ ભુવાની લાઈન નહીં. અહીંયા સાચા સાચા મોણાનો જે હોય શ્રદ્ધા અને વિશ્વાસ હશે એનું કામ થશે.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ કરતા હોય?
અમે અઢારમો પટોત્સવ હતો અને સત્તર વર્ષ સુધી મેં રાસ ગરબા કર્યા અને સત્તર વર્ષ સુધી મેં રાસ ગરબા કર્યા. અને આ વખત અમારી રાત્રિની એક અમારી ઈચ્છા હતી, ભાવના હતી ભક્તોની. અમારે વધારે હું ભક્તો ઉપર જીતું છું. અમારું માડી ગ્રુપ છે, બધું બધું ઉપાડી લે છે. અમારે કોઈ મારી કોઈ જવાબદારી હોતી નહીં, પણ સાથે રહીને અમે બધું અને માતાજીનો પટોત્સવ ઉજવીએ છીએ.
ભક્તો ક્યાં ક્યાંથી દર્શન કરવા આવે?
બોમ્બેથી આવે છે. અમારું વધારેમાં વધારે આયોજન તો સુરત, વધારે સુરત. અમારું આખું આનંદપુરા ગોમ છે, બાજુનું પરું છે પોચોટનું. એ બધા ભક્તો ઘર દીઠ અહીંયા જે માડીનું નોમ પડે એટલે અહીંયા હાજર થઈ જઈશ.
ભક્તોને આજના કાર્યક્રમ વિશે શું આશીર્વાદ આપશો તમે?
આશીર્વાદ કે અહીંયા અહીંયા આવેલા હજારે આલમની માં મેલડીના આશીર્વાદ, શ્રદ્ધા, વિશ્વાસ. ખોટો ટાઈમ બગાડતા નહીં. તમારા ભાઈ શ્રદ્ધા વિશ્વાસ હોય તો અહીંયા મેલડીના પારે તમે કદીએ નિરાશ નહીં થો.